ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, સનાતન ધર્મમાં પૂર્ણિમા તિથિને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પૂર્ણિમા તિથિના સ્વામી ચંદ્ર દેવતા છે, કારણ કે પૂર્ણિમાના દિવસે ચંદ્રમા 16 કલાઓથી પૂર્ણ હોય છે. તેથી તેમની આરાધના કરવાથી તમામ પ્રકારની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. ભલે તે સુખ સમૃદ્ધિની કામના હોય, ધન પ્રાપ્તિની કામના હોય કે પછી દાંપત્ય જીવન સુખમય બનાવવાની કામના હોય. માનસિક શાંતિ જોઈએ, સુકૂન જોઈએ, જીવનમાં ખુશીઓ જોઈએ કે દુઃખોથી મુક્તિ મેળવવી હોય તો પૂર્ણિમા તિથિએ ચંદ્રમાની આરાધના અવશ્ય કરવી જોઈએ. અને શાસ્ત્રો અનુસાર જો પૂર્ણિમા તિથિએ શ્રી લક્ષ્મીનારાયણની આરાધના કરવામાં આવે તો તેનાથી તમામ પ્રકારના કાયિક, વાચિક અને માનસિક પાપકર્મોથી મુક્તિ મળે છે અને તમામ કામનાઓ પૂર્ણ થાય છે. તેથી દરેક મહિનામાં આવતી પૂર્ણિમા ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે, પરંતુ માઘ માસની પૂર્ણિમા વિશેષ મહત્વ ધરાવે છે, કારણ કે શાસ્ત્રોમાં એવું વર્ણન મળે છે કે માઘ માસની પૂર્ણિમા પર બધા દેવી દેવતાઓ પ્રયાગરાજના સંગમમાં સ્નાન કરે છે અને પૃથ્વીલોકમાં વિહાર કરે છે. આ કારણે ઘણા ભક્તો માઘ માસની પૂર્ણિમાએ પ્રયાગરાજમાં સ્નાન કરે છે, પરંતુ તે દરેક માટે શક્ય નથી. તેથી ઘરમાં ગંગાજળ મિશ્રિત પાણીથી સ્નાન કરવાથી પણ ગંગા સ્નાનનો લાભ પ્રાપ્ત થાય છે. માઘ માસની પૂર્ણિમાએ સ્નાન કરવું, દાન કરવું, પિતૃઓ માટે તર્પણ કરવું અને શ્રી લક્ષ્મી નારાયણની આરાધના કરવી આ આવશ્યક કાર્યો છે અને દરેકે કરવું જોઈએ. આ સિવાય ચંદ્રદેવને અર્ઘ્ય આપવું જોઈએ. તો આજના વિડીયોમાં તમે જાણશો કે માઘ માસની પૂર્ણિમા તિથિ ક્યારે શરૂ થાય છે, ક્યારે સમાપ્ત થાય છે. જો તમે પૂર્ણિમાનું વ્રત રાખો છો તો વ્રત તમારે ક્યારે ધારણ કરવાનું રહેશે. માઘી પૂર્ણિમાએ સ્નાન અને દાન કરવાનું શુભ મુહૂર્ત કયું રહેશે. માઘી પૂર્ણિમાએ કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ. માતા લક્ષ્મીની આરાધના કેવી રીતે કરવી જેથી સ્થિર લક્ષ્મીનો વાસ આપણા ઘરમાં રહે અને દાંપત્ય જીવન સુખમય બને તેમજ મનપસંદ જીવનસાથી પ્રાપ્ત થાય, તેના માટે આજે શું કરવું તે સંપૂર્ણ માહિતી હું આજના વિડીયોમાં શેર કરીશ. તેથી આજનો વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી અંત સુધી જરૂર જુઓ અને જો વિડીયો ગમે તો એક લાઇક કરજો, કારણ કે તમારી એક લાઇક અમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. અને જો તમે ચાહો છો કે ભગવાન શ્રી વિષ્ણુના આશીર્વાદ હંમેશા તમારા ઉપર, તમારા સંતાનો ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઇક અવશ્ય કરી લેજો અને કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ લખી લેજો, જેથી ભગવાનની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે. હવે સૌપ્રથમ વાત કરીએ કે પૂર્ણિમા તિથિ ક્યારે શરૂ થાય છે, ક્યારે પૂર્ણ થાય છે અને પૂર્ણિમા તિથિનું વ્રત આપણે ક્યારે ધારણ કરવું. જુઓ, માઘ માસની પૂર્ણિમા તિથિનો આરંભ 1 ફેબ્રુઆરી 2026ના રોજ એટલે કે રવિવારે સવારે 5:52 થઈ રહ્યો છે.
અને પૂર્ણિમા તિથિનું સમાપન 2 ફેબ્રુઆરી સોમવારે સવારે 3 વાગ્યે 38 મિનિટે થશે. તેથી સૂર્યોદયકાલીન તિથિ મુજબ માઘ માસની પૂર્ણિમા 1 ફેબ્રુઆરી 2026 રવિવારે માનવામાં આવશે. એટલે પૂર્ણિમા તિથિનું વ્રત રાખવાનું હોય કે સ્નાન દાન કરવું હોય તો તે બધા કાર્યો 1 ફેબ્રુઆરી 2026 રવિવારે જ કરવામાં આવશે. આ દિવસે સૂર્યોદયનો સમય સવારે 7 વાગ્યે 10 મિનિટે છે અને સૂર્ય અસ્તનો સમય સાંજે 6 વાગ્યે 3 મિનિટે છે. પૂર્ણિમા તિથિએ બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવું જોઈએ અને બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે 5 વાગ્યે 24 મિનિટથી સવારે 6 વાગ્યે 17 મિનિટ સુધી છે. જોકે તેના પછી પણ તમે સ્નાન કરી શકો છો, પરંતુ પૂર્ણિમા પર બ્રહ્મ મુહૂર્તનું સ્નાન સર્વોત્તમ માનવામાં આવે છે. સાંજે 5 વાગે ને 59 મિનિટથી સાંજે 7 વાગ્યે 28 મિનિટ સુધી અમૃતકાળનો સમય છે અને આ સમયમાં આપણે કોઈ પણ કાર્ય કરીએ કે પૂજા પાઠ કરીએ તો તેનું ફળ જન્મ જન્માંતર સુધી મળે છે. અને બપોરે 12 વાગ્યે 18 મિનિટથી બપોરે 1 વાગ્યા સુધી અભિજીત મુહૂર્તનો સમય છે, જેમાં કોઈ પણ શુભ કાર્ય કરી શકાય છે. 1 ફેબ્રુઆરી પૂર્ણિમાના દિવસે સવારે 7 વાગ્યે 10 મિનિટથી લઈને રાત્રે 11 વાગ્યે 57 મિનિટ સુધી સર્વાર્થ સિદ્ધિ યોગ રહેશે, જે શ્રેષ્ઠ માનવામાં આવે છે. એટલે કે કોઈ પણ શુભ કાર્ય કરવાથી તેમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે. હવે એક ખૂબ જ શુભ અને દુર્લભ સંયોગ તમને પૂર્ણિમા તિથિએ રવિ પુષ્પ યોગનો મળી રહ્યો છે, કારણ કે સવારે 7 વાગ્યે 10 મિનિટથી રાત્રે 11 વાગ્યે 57 મિનિટ સુધી પુષ્પ નક્ષત્ર રહેશે અને રવિવારે પુષ્પ નક્ષત્ર આવે ત્યારે તેને રવિ પુષ્પ યોગ કહેવાય છે, જે અતિ દુર્લભ માનવામાં આવે છે. આ સમયમાં તમે કોઈ પણ શુભ કાર્ય કરી શકો છો, જેમ કે નવું કાર્ય શરૂ કરવું હોય અથવા કોઈ ખરીદી કરવી હોય. જો તમે નવું રત્ન ધારણ કરવા માંગતા હો તો આજથી ધારણ કરી શકો છો. આ દિવસે ઔષધિ અને જડીબુટ્ટીના વિશેષ ઉપાયો પણ હોય છે, એટલે જો કોઈ જડી ધારણ કરવી હોય તો આજે મંત્રોચ્ચાર કરીને ધારણ કરી શકો છો. રવિ પુષ્પ યોગ તથા સર્વાર્થ સિદ્ધિ યોગ હોવાના કારણે પૂર્ણિમાની તિથિએ આખો દિવસ શુભ માનવામાં આવે છે. એટલે તમે કોઈ પણ શુભ કાર્ય આખા દિવસ દરમિયાન ક્યારે પણ કરી શકો છો, જેમ કે પૂર્ણિમાનું દાન કરવું હોય, સ્નાન કરવું હોય, સત્યનારાયણની કથા, જે પણ કાર્ય તમારે કરવાનું હોય એ તમે 1 ફેબ્રુઆરી 2026ના રોજ કરી શકો છો. માઘ માસની પૂર્ણિમાની તિથિએ વહેલી સવારમાં ઉઠી જવું, ઉઠીને નિત્ય કર્મોથી નિવૃત્ત થઈ અને સ્નાન કરવું. સ્નાનના પાણીમાં થોડું ગંગાજળ મિક્સ કરવું અને થોડા તલ ઉમેરો. કાળા તલ હોય કે સફેદ તલ, જે ઉપલબ્ધ હોય તે નાખી શકો છો. ત્યારબાદ શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરો અને તમારા ઘરના મંદિરમાં વિધિ પ્રમાણે શ્રી લક્ષ્મીનારાયણની આરાધના કરો. મહિલાઓએ ખાસ ધ્યાન રાખવાનું કે આજના દિવસે વાળ ન ધોવા.
પરણેલી સ્ત્રીઓએ અમાવસ્યા અને પૂર્ણિમાએ વાળ ન ધોવા જોઈએ, કારણ કે તેને શુભ માનવામાં આવતું નથી. એટલે આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. જો તમે પૂર્ણિમાનું વ્રત કરતા હો તો એના એક દિવસ પહેલાં જ વાળ ધોઈ લો. જેમ કે આ વખત પૂર્ણિમા રવિવારે છે અને તેના પહેલાં શનિવાર આવે છે. શનિવારે વાળ ન ધોવાતા હોય, જો તમે પૂર્ણિમાનું વ્રત રાખો છો તો શુક્રવારે વાળ ધોઈ શકો છો. શનિવારે લસણ અને ડુંગળીનો ત્યાગ કરો, એટલે વાળ ધોયા પછી લસણ ડુંગળી ન ખાવા અને પછી રવિવાર પૂર્ણિમાના દિવસે વ્રત રાખી શકો છો. આ વાતનું ખાસ ધ્યાન રાખવું. શુદ્ધતા અને સાત્વિકતા સાથે કરેલું વ્રત જ સંપૂર્ણ ફળ આપે છે. પૂર્ણિમાની તિથિએ સત્યનારાયણ ભગવાનની કથા કરવામાં આવે છે અને તમે આ કથા ક્યારે પણ કરી શકો છો. દિવસ દરમિયાન, જેમ કે મેં કહ્યું, તમે આખો દિવસ શુભ મુહૂર્ત છે, કારણ કે આખો દિવસ રવિ પુષ્પ યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગ રહેશે. એટલે તમે ઈચ્છો તો સવારમાં પણ સત્યનારાયણ ભગવાનની કથા કરી શકો છો અથવા સાંજે પણ કરી શકો છો. બસ એટલું ધ્યાન રાખવાનું છે કે રાહુકાળમાં પૂજાનો આરંભ ન કરવો. રાહુકાળનો સમય સાંજે 4:47થી 6:09 સુધી રહેશે. આ સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્ય શરૂ ન કરવું. જો કે જો તમે પહેલેથી શરૂ કરી દીધું હોય તો ચાલુ રાખી શકો છો. સાંજે ચંદ્રદેવને અર્ઘ્ય આપવું દરેક માટે અત્યંત આવશ્યક છે. તમે વ્રત ન કરો કે કરો, ચંદ્રમાની પૂજા બધાએ કરવી જોઈએ. તેનાથી તમામ પ્રકારની મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે, દાંપત્ય જીવન સુખમય બને છે અને જો સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય તો તે ઈચ્છા પણ પૂર્ણ થાય છે. તો ચંદ્રમાને અર્ઘ્ય કાચા દૂધથી આપવાનું છે. જો ગાયનું દૂધ મળે તો તે સર્વોત્તમ ગણાય છે. જો ગાયનું દૂધ ન મળે તો પાત્રમાં પહેલાં ગંગાજળ ઉમેરો, પછી તમારી પાસે જે દૂધ ઉપલબ્ધ હોય તે લો, પરંતુ દૂધ કાચું હોવું જોઈએ, ઉકાળેલું ન હોવું જોઈએ. આ વાતનું ખાસ ધ્યાન રાખવું. ગંગાજળમાં દૂધ ભેળવીને થોડું પાણી ઉમેરો અને તેમાં થોડું મધ અથવા મિશ્રી નાખો. પછી અક્ષત ઉમેરો, સફેદ પુષ્પ ઉમેરો અને સાંજે જ્યારે ચંદ્રોદય થાય ત્યારે ચંદ્રના દર્શન કરતા ચંદ્રદેવને અર્ઘ્ય આપો. મંત્ર છે ઓમ સોમ સોમાય નમઃ, ઓમ સોમ સોમાય નમઃ. આ મંત્રનું જપ કરતા ચંદ્રદેવને અર્ઘ્ય આપવું. પછી ધૂપ, દીપ, આરતી કરીને પૂજા પૂર્ણ કરવી. અને 1 ફેબ્રુઆરીના રોજ ચંદ્રોદયનો સમય સાંજે 5:43નો છે. ચંદ્રોદયનો સમય દરેક શહેરમાં થોડો અલગ હોઈ શકે છે, કારણ કે દરેક જગ્યાએ ચંદ્ર નીકળવાનો સમય જુદો હોય છે. તેથી તમારા શહેરમાં જ્યારે ચંદ્ર ઉદય થાય ત્યારે તેના દર્શન કરીને અર્ઘ્ય આપી શકો છો. જો તમારા ઘરેથી ચંદ્ર ન દેખાતો હોય તો શું કરવું એવો પ્રશ્ન થાય તો તમે એક પાત્રમાં, જેમ કે થાળી અથવા પ્લેટમાં ચંદ્રની આકૃતિ બનાવી શકો અથવા ઓમ સોમ સોમાય નમઃ મંત્ર લખી શકો છો. થાળીમાં જ મંત્ર લખીને ચંદ્રદેવનું ધ્યાન કરીને ઘરના મંદિરમાં બેસીને તે જ થાળીમાં અર્ઘ્ય આપી શકો અને પછી આ જળને કોઈપણ ગમલા કે છોડમાં નાખી શકો. હવે માઘી પૂર્ણિમાએ કઈ વસ્તુઓનું દાન કરવું તે જાણો. માઘ માસમાં તલનું દાન ખૂબ જ મહત્વનું છે, તેથી તલથી બનેલી વસ્તુઓનું દાન કરી શકો છો. તલ કોઈપણ પાત્રમાં રાખીને ગોળ સાથે દક્ષિણા આપી કોઈ બ્રાહ્મણ અથવા પૂજારીને દાન આપી શકો છો. તેના સિવાય અન્ન, ધન, વસ્ત્ર વગેરે પોતાની શક્તિ અનુસાર દાન કરી શકો છો અને પૂર્ણિમાની તિથિ હોવાથી ખીરની સામગ્રીનું દાન કરી શકો છો અથવા ખીર બનાવીને પણ દાન કરી શકો. જેમ શક્ય હોય તેમ કરો. માઘ માસની પૂર્ણિમા અત્યંત મહત્વપૂર્ણ છે. જો તમે આખા માઘ માસમાં સ્નાન ન કર્યું હોય તો માઘ પૂર્ણિમાએ સ્નાન કરો તો પણ ભગવાન શ્રી વિષ્ણુની અપાર કૃપા પ્રાપ્ત થાય છે. 1 ફેબ્રુઆરી 2026ના રોજ સર્વાર્થ સિદ્ધિ યોગ અને રવિ પુષ્પ યોગમાં માઘ માસની પૂર્ણિમા આવી રહી છે, જે અત્યંત શ્રેષ્ઠ અને દુર્લભ સંયોગ છે. તેથી પોતાની શક્તિ અને સામર્થ્ય અનુસાર દાન કરો, પવિત્ર નદીઓમાં સ્નાન કરો, બ્રાહ્મણોની સેવા કરો અને જરૂરિયાતમંદોની મદદ કરો, જેથી ભગવાન શ્રી હરિવિષ્ણુની અપાર કૃપા તમને પ્રાપ્ત થાય. તો આશા છે કે આ વિડીયો તમારા માટે ઉપયોગી રહેશે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શક્ય હોય તો શેર પણ કરો અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. જો તમે સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવા માંગો છો અથવા પૂર્ણિમાની કથા સાંભળવા માંગતા હો તો તેનો વિડીયો પણ અમારી ચેનલ પર અપલોડ થઈ ગયો છે અથવા તો પૂર્ણિમાના દિવસે થઈ જશે, તો તે પણ તમે સાંભળી શકો છો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.